વડોદરામાં કલાલી પાસે આવેલા ચાણક્યપુરી વુડાના મકાનમાં વરરાજા અને તેના ભાઈએ એક વ્યક્તિની હત્યા કરી નાખી હતી. લગ્નમાં ડીજે બંધ કરવાની અદાવતે યુવક પર વરરાજા અને તેના ભાઈએ કટારથી હુમલો કર્યો હતો. અગાઉની અદાવતે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવા હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં માતાએ યુવકને પકડી રાખ્યો હતો અને પુત્રે બેરહેમીપૂર્વક ઘા ઝીક્યા હોવાનું સામે આવ્યો હતો. સમગ્ર મામલે માતા પુત્ર સહિત ત્રણ લોકો સામે અટલાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. વડોદરામાં કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં વરરાજા અને તેના ભાઈએ એક વ્યક્તિની હત્યા કરી નાખી. લગ્નમાં ડીજે બંધ કરાવવાની અદાવતે યુવક પર વરરાજા અને તેના ભાઈએ કટારથી હુમલો કર્યો હતો. વરરાજા પ્રકાશ ચૌહાણે પોતાની લગ્નની કટાર વડે મૃતક પવનના પેટના ભાગે ઉપરા છાપરી ઘા કર્યા હતા. બાવીસ વર્ષીય પવન ઠાકોર પર કટાર વડે હુમલો કરી વરરાજા પ્રકાશ અને તેનો ભાઈ અજય ચૌહાણ ફરાર થઈ ગયા હતા. લોહી લુહાણ પવન ઠાકોરનું સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ મોત નીપજ્યું હતું. અટલાદરા પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈકાલે રાત્રે દસ ને દસે બાજુમાં એક પ્રકાશ નામના છોકરાનું મેરેજ હતું. પોલીસ એના સમય પર ડીજે બંધ કરાવી. પવન ઠાકોર, હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર પણ ત્યાં બેઠેલા હતા. એ લોકોને એવું લાગ્યું કે આ લોકોએ પોલીસને બોલાવીને અમારો ડીજે બંધ કરાવ્યું અથવા અમારો પ્રસંગ બગાડવા માટેનો પ્રયત્ન કર્યો. ત્યારે ગાળાગાળીને તું તું મેં મેં થઈ. થોડીવાર બાદ બંને છોકરાઓએ પોતાની સૂઝબૂઝથી કામ લીધું, સોરી ત્રણેય છોકરાઓએ સૂઝબૂઝથી કામ લીધું અને ઝઘડામાં કોઈ મગજમારી કરી ના અને કોઈનો પ્રસંગ બગડે ના એ હેતુસર સોરી કહીને મૂકી દીધું હતું. પણ એની મા હંસા અને છોકરો અજય અને પ્રકાશ, બે છોકરાને એની મમ્મીએ ઉશ્કેર્યા અને પોણા અગિયારે જ્યાં ભાઈ બહેન સુસ્મિતા અને પવન એના બ્લોકની નીચે બેઠા ત્યાં ત્યાં આવીને પાછળથી હુમલો કર્યો. ગળાની નસ કાપી નાખી, છાતીની અંદર પાછળ ચપ્પુના ઘા ઝીક્યા છે.
હુમલા કરનારા લોકો કેટલા હતા?
ટોટલ બે લોકો હુમલા કરનારા હતા, એને ઉશ્કેરવાની અંદર એની મા હતી.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ ત્રણ આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નિપજાવેલ છે. એ પંચનામું ઇન્ક્વેસ્ટ પંચનામાની વિગતે છે. આમાં પાંચથી છ ઘા જેટલા છે.
કયા સાધનથી અને શું ઉપયોગ કર્યો?
ચપ્પુથી. જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે.
જી.